નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું અમારા યુટ્યુબ ચેનલમાં. પણ જો મિત્રો, બધાને ભગવાન સ્વાસ્થ્ય સારું રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, સાયટિકાની સમસ્યા કમરનો એક પ્રકારનો દુખાવો, આજ સાયટિકાની સમસ્યા માટેનો દેશી અને રામબાણ ઈલાજ બતાવું છું. સાથે સાથે એક યોગાસન પણ છે કે એ યોગાસન સાયટિકાની સમસ્યા ખૂબ જ સારું પરિણામ આપે છે. ઘરે બેઠા છો, દેશી ઈલાજ આપવાનો જ હોય તો આજનો વિડીયો ધ્યાનથી સાંભળજો. સાયટિકા છે કમરનો દુખાવો હોય છે, તે સાયટિકાની સમસ્યા ઘણા લોકોને સાંભળ્યું હશે અથવા તો ઘણા લોકો એમ નહીં પણ સાંભળ્યું હોય. સારું જ ભગવાન કરે એ કોઈને સમસ્યા ના થાય, પણ જે લોકોની સમસ્યા થઈ હોય એ લોકોને ક્યારેય ડૉક્ટર પાસે ગયા ગયા હોય તો સાયટિકાની સમસ્યાને દૂર કરવા માટે ટ્રીટમેન્ટ કરાવવા ગયા હોય તો સાંભળ્યું હોય કે સાયટિકાનો દુખાવો છે. તે સાયટિકા એટલું આપણું કમરને કે કમરના પાછળના ભાગની છે નસ આવેલી હોય છે, આ સાઈડ રસમાંથી શરૂ હોય દુખાવો અને છેક કમરથી લઈને છેક પગ સુધીનો આખા પગની અંદર ગમે ત્યાં દુખાવો થાય. મોટાભાગે સમસ્યા એ એક જ સાઈડનો ભાગ પકડે છે, એટલે કે સાઈડ છે તે પકડી લે છે. કમરથી શરૂ કરીને પગની પાની સુધીનો એક સાઈડ છે એ દુખાવો થાય છે. દુખાવો એટલો ભયંકર થાય છે કે આપણે જે કોઈ સોય ઘોકાવતું હોય એ આપણને જે પીડા થાય એવી અસહ્ય પીડા થાય છે. સાયટિકાની સમસ્યામાં સાયટિકાની સમસ્યા મોટાભાગે બહેનોના વધારે પ્રમાણમાં જોવા મળતી હોય છે, જોકે ભાઈઓને પણ હોય છે, પણ એનું મુખ્ય કારણ આયુર્વેદિક એવું કહે છે કે સાયટિકાનું મુખ્ય કારણ છે જે વાયુ પ્રકૃતિની છે. વાયુ દોષ એ સાયટિકાનું મુખ્ય કારણ છે. શિયાળાની ઋતુ છે, જો આ ઋતુમાં વાયુ દોષ છે તો વધારે એટલે કે સાયટિકા સમસ્યાઓ હોય છે. આ સમસ્યામાં વધારે પીડા છે. સાયટિકાને દૂર કરવામાં ઘરેલું ઉપચારો આમ તો ઘણા બધાને જ જાણે વાયુ પ્રકૃતિની વાત આવે ત્યારે વાયુ દોષને દૂર કરવા માટે ગરમ પ્રકૃતિ છે અમુક ઔષધિ હોય છે, જેમ કે અજમો છે, સૂંઠ, હળદર અને એવી જ વસ્તુઓને લસણ છે. વાયુ પ્રકૃતિ એની સાથે સારામાં સારી છે અને વાયુ પ્રકૃતિની જે વસ્તુ સારી છે તે સાયટિકાનો દુખાવો મટાડી શકે છે. સાયટિકા તો આમ તો ગુજરાતી ભાષામાં રાંધણ અથવા ગુરુ દક્ષિણ તરીકે આ ઓળખાણવામાં આવે છે. સાયટિકા એટલે નષ્ટ છે નસ અને આ સમસ્યા બહેનોને ખાસ કરીને વધારે ઊભા ઊભા કોઈ કામ કરવાનું હોય અથવા તો રસોઈ બનાવતી વખતે વધારે અને ખાસ તો એ જે લોકો વજન વધારે હોય એવી વજન હોય તેને પેટ વધી ગયું હોય, સાથળનો ચરબી વધી ગઈ હોય તો આવા લોકોને સાયટિકાની મિત્રો સમસ્યા ખૂબ જ જોવા મળે છે. અને સાયટિકાની સમસ્યા હોય તો વધારે વજન હોય તો વધારે સમસ્યા પેદા થાય છે, વધારે પીડા સહન કરવી પડે અને વધારે પડતું ચાલી શકાતું પણ નથી અને વારંવાર બેસી પણ શકાતું નથી અને બેઠા હોય તો ઊભા થવામાં પણ મિત્રો સમસ્યા આવતી હોય છે. એટલી અસંખ્ય પીડા થાય. ઘણા લોકોને જેને કે સમસ્યા ન થઈ હોય એને ભગવાન કરે કે એ ક્યારેય ન થાય, પણ ન થાય અને આપણે ખબર પણ ન હોય, કેમ કે જેને આ સમસ્યા થઈ હોય એ બધી બીમારી સાયટિકાની એ લોકો જાણતા હોય છે કે કેટલા આમાં દર્દ થતું રહે છે.
એ એક યોગાસન છે, જે યોગાસનને ધીમે ધીમે નિત્ય અભ્યાસ કરવાથી સાયટિકા ખૂબ જ સારું પરિણામ મળે છે. અને નિત્ય અભ્યાસ કરવાનો હોય અને આવી કોઈ સમસ્યા ન હોય, ન થાય તો જીવનમાં પણ જે લોકો આ એક યોગાસન બતાવું છું એ યોગાસન કરતા હોય તો જીવનભર સાયટિકાની સમસ્યા થતી પણ નથી. કેમ કે એનાથી કરોડરજ્જુ ખૂબ જ મજબૂત બને છે. કમર અને નીચેનો નસો જે હાડકાં હોય છે તે ખૂબ જ મજબૂત બને છે. હવે સાયટિકાનો પહેલો ઉપચાર બતાવું, પછી છેલ્લે યોગાસન બતાવું છું જે તમારે લાઈવ કઈ રીતે યોગાસન કરવું. પરંતુ પણ હું બતાવીશ પહેલાં જે દેશી ઉપચાર આયુર્વેદિકમાં આપણે જઈએ તો સાયટિકા જે સમસ્યા છે સાયટિકાનો દુખાવો, આ દુખાવો દૂર કરવા માટે સૌ પહેલાં માલિશ છે અને એ વધારે અસર કરે છે. એટલે માલિશ માટેનું એક તેલ છે અને એ તેલ છે એ આપણે ઘરે બનાવી શકીએ છીએ. તો તેલ બનાવવા માટે સૌ પહેલાં આપણે તલનું તેલ લેવાનું છે. તલનું તેલ ન હોય તો સોયાબીન તેલ લેવાનું છે. આ બેમાંથી એક પણ તેલ ન હોય તેનાથી પરિણામ સારું મળે છે. અન્ય તમે જો તમારા ઘરે મગફળીનું તેલ હોય એનો પણ ઉપયોગ કરી શકો છો, પણ તલ અથવા સરસવના તેલ હોય તો વધારે સારું રહેશે, એટલે કે ફાયદાકારક રહેશે. આ તેલ છે જે પચાસ પચાસ એમએલ લેવાનું રહેશે. પચાસ એમએલ જેટલા તેલની અંદર ત્રણ લસણની કળી છે લેવાની છે. લસણની કળી છે એને નાના નાના ટુકડા કરી લેવાના, નાખવાના છે. ત્યારબાદ એની અંદર અડધી ચમચી જેટલો અજમો નાખવાનો છે અને અડધી ચમચી જેટલી મેથીના દાણા નાખવાના છે અને આ તેલને એને ગરમ કરવાનું છે, એટલે કે પકાવવાનું છે. અજમો અને મેથીના દાણા એ બ્રાઉન થવા લાગે, લસણની ટુકડા હોય એ બ્રાઉન થવા લાગે એટલે કે એમ લાગે કે પાકી ગયા છે ત્યાં સુધી આ ગરમ કરવાનું છે. એટલે પાકી જશે એટલે તેલને એ ઉકળવાનું લાગ્યું હોય એવા લાગશે, બરાબર બરાબર ઉકળવા લાગે એટલે પાકી જાય અને પછી આ તેલને બોટલમાં ભરી રાખી દેવાનું છે. આ તેલને માલિશ કરવાની છે. સવાર સાંજ આને ગાળી બોટલમાં ભરી દેવાનું છે. પછી એને સવાર સાંજ માલિશ થવા જ્યાં દુખાવો થતો હોય ત્યાં સાઠ ટકા સાયટિકા નક્કી નહીં હોય, કમરની લઈ અને પગની પાની સુધી ગમે ત્યાં સહસ્ય પીડા સહન કરી શકાય એટલે દુખાવો પીડા થતી હોય છે. તો ખાસ કરીને કમરના ભાગથી પાછળના ભાગ છે તે તેલની માલિશ રાત્રે સૂતી વખતે ખાસ કરવાની છે. આનાથી ખૂબ જ સારું પરિણામ મળશે. માલિશનેથી બીજું એ વાત કરી દઉં કે આ પ્રકૃતિના કારણે દુખાવો થતો હોય છે તે આપણું પેટ છે એ સાફ રાખવી ખૂબ જ જરૂરી હોય છે. ત્યાં આ દેશી ઉપચાર છે કામ આપે છે. એટલે માની લો કે સવારે પેટ સાફ ન થતું હોય, ખર ખર બરાબર અથવા તો સહેજ પણ કબજિયાત રહેતો હોય તો કબજિયાત દૂર કરવા માટે અને કમરનો દુખાવો દૂર કરવા માટે આ દિવેલનું જે છે તે દિવેલ સૌથી સારું અને રામબાણ ઉપાય છે. દેશી ઔષધિ, કેમ કે દિવેલના ઉપયોગથી કમરનો દુખાવો મટે છે અને પેટ પણ સાફ થાય છે. એટલે એક જ એવી ઔષધિ છે જેનાથી બંને કામ થશે. તો જો પેટ બરાબર સાફ ન થતું હોય તો રાત્રે સૂતી વખતે હુંફાળા પાણીની અંદર એક ચમચી દિવેલ નાખી, એટલે કે રેડિયો નાખી, એડી એરંડિયું નાખીને પી અને સૂઈ જવાનું છે. આ તેલની માલિશ કરવાથી આનાથી સાયટિકાની સમસ્યા હોય એ ગમે તેવો કમરનો દુખાવો હોય એ પણ સારું પરિણામ મળે છે. પરેજી ખૂબ જ રાખવી પડે છે. આમાં એકે વાયુ વૃદ્ધિ કરતા હોય છે. ખોરાક નથી ખાવાનો ઠંડો અને વધારે ખોરાક પણ ન ખાવાથી, વધારે પડતા કઠોળ અને એવા એક પ્રકારના જે ખોરાક હોય છે આનાથી વાયુ છે એ વાયુ વધતું હોય છે. તો વાયુ વધે એવો ખોરાક નથી ખાવાનો. વધારે ખોટો, વધારે તીખો વધારે નથી ખાવાનો. ઠંડો અને વાસી તથા મેંદાવાળો ખોરાક એટલો ખોરાકનો ત્યાગ કરવાનો છે. અને પછી આ ઉપચાર અપનાવો, તમે જબરજસ્ત અને ધાર્યા મુજબ રિઝલ્ટ મળશે. અને સાયટિકાની વાત કરીએ તો એ સમસ્યા એની અંદર અને યોગાસન છે એ પણ કરવાનું છે. જો યોગાસનમાં ખૂબ જ સારું એવું પરિણામ મળે છે. અને આ જોઈ યોગાસન એ યોગાસનનું નામ એવું યોગાસન છે મિત્રો, જે પગની પાની લઈ અને આ આપણું ઘણું બધું ત્યાં સુધીનો બેક સાઈડનો જે ભાગ છે આ બધા જ આખા ભાગની અસર કરે છે. એટલે કમરથી કોઈ સમસ્યા હોય, કરોડરજ્જુની કોઈ સમસ્યા હોય અથવા તો પગની પાનીમાં ગોઠણમાં કંઈ બીજી કોઈ સમસ્યા હોય તો નિત્ય આ યોગાસન છે એનો અભ્યાસ કરવાથી આવી કોઈ સમસ્યા થતી નથી. બીજી એ છે કે યોગાસન કરતાં પહેલાં સાવધાની એ રાખવાની હોય છે કે ગોઠણની કે કમરની કોઈ ટ્રીટમેન્ટ ચાલુ હોય અથવા તો અસહ્ય દુખાવો થતો હોય અને એનો કોઈ ડૉક્ટર પાસે ટ્રીટમેન્ટ ચાલુ હોય તો આ યોગાસન કરતાં પહેલાં નિષ્ણાંત એટલે કે ડૉક્ટરની સલાહ લઈ કરવું. અન્યથા યોગાસનને સાયટિકા સમસ્યા હોય તો ધીમે ધીમે શરૂઆત કરવાની છે આ યોગાસન, અને આ યોગાસનથી ખૂબ જ સારું એવું પરિણામ પણ મિત્રો મળે છે. હવે આપણે જોઈ શકીએ કઈ રીતે કરવાનું. સૌથી પહેલાં વ્રજાસનની સ્થિતિમાં બેઠા પછી આ ગોઠણમાંથી તમારે ઊભું થવાનું છે અને પછી પાછળની સાઈડ નમવાનું છે. પગની પાની ઉપર બંને હાથ અને ટેક આવી શકે આ રીતે પાછળની તરફ મુખ છે એ રાખવાનું છે. આ રીતે મિત્રો આપે પોઝિશન અને આ પોઝિશનમાં તમારે જ્યાં સુધી રહી શકાય ત્યાં સુધી તમારે પોઝિશનમાં રહેવાનું છે. કોઈ પણ જાતની જબરજસ્ત કરવાની નથી. શરીર એને પાછળની સાઈડ છે એ રાખવાનું છે. જ્યાં સુધી રહે શકે ત્યાં સુધી મિત્રો તમારે રહેવાનું છે. વધારે પડતી બળજબરી કોઈ અંગ ખેંચાય એ રીતે ખોટો પ્રયત્ન કરવાનો નથી. એટલું જ કરવાથી તો તમે મિત્રો આ રીતે સૂક્ષ્મશ્વાસ યોગા કરવાથી આપણા શરીરમાં થતા સાયટિકાનો દુખાવો દૂર થાય છે. તો મિત્રો આપણને આ વિડીયો કેવો લાગ્યો એ જરૂર બતાવો. તો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય.